Hello, good morning everyone. Last video આપણે જોયો હતો સાહિત્યનો, જેમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને રિપીટેડ ક્વેશ્ચન આપણે સોલ્વ કર્યા હતા. એ વિડીયોમાં મને બધાએ ખૂબ જ સપોર્ટ કર્યો, એના માટે thank you so much. અને એમાં વિડીયોની અંદર મને કોમેન્ટ પણ હતી કે સાહિત્યનો બીજો વિડીયો પણ અપલોડ કરજો, એટલા માટે હું આજે મારી ઓન નોટ્સ બુક જે છે, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કન્ટેન્ટ મેં વાંચ્યું હતું એ તમને બધાને હું શેર કરું છું, બરાબર? તો સૌપ્રથમ આપણે એમાં જોવાનું છે ગુજરાતી ભાષાના વિવિધ સાહિત્ય સ્વરૂપોની પ્રથમ કૃતિ, બરાબર? આ જે પ્રથમ કૃતિ જે છે એની અંદરથી દર વખતે બે કે ત્રણ ક્વેશ્ચન પૂછાતા જ હોય છે, બરાબર? તો તમે બધા ધ્યાનથી જોજો અને ધ્યાનથી આ વસ્તુને યાદ રાખી લેજો. જેમાં પ્રથમ છે પ્રબંધ, એની અંદર આવે છે કાનહળદે પ્રબંધ. જે પ્રબંધ નામનું જે છે એની અંદર આવે છે કાનહળદે પ્રબંધ, એના લેખક છે પદ્મનાભ, બરાબર? પછી છે બારમાસી કાવ્ય. તો સૌ પ્રથમ બારમાસી કાવ્ય હતું નેમિનાથ ચતુષ્પાદિકા, એના લેખક છે વિનયચંદ્ર સુરી, બરાબર? પછી છે આત્મકથા. સૌપ્રથમ જે આત્મકથા હતી એ છે મારી હકીકત અને એના લેખક છે લેખક નર્મદ, બરાબર? પછી છે શબ્દકોશ. તો શબ્દકોશ જે સૌપ્રથમ શબ્દકોશ હતો એ છે નર્મકોશ અને એના પણ લેખક છે સંપાદન નર્મદ, ઓકે. પછી છે સૌપ્રથમ નિબંધ. તો નિબંધ છે મંડળી મળવાથી થતા લાભ, જેના લેખક છે નર્મદ, બરાબર? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ એક વખત પૂછાયેલો પણ છે, બરાબર? પછી છે કાવ્ય સંગ્રહ. તો કાવ્ય સંગ્રહ છે ગુજરાતી કાવ્ય દોહન, એની અંદર આવે છે સંકલ્પ દલપતરામ, બરાબર? પછી છે જીવન ચરિત્ર. સૌપ્રથમ જીવન ચરિત્ર છે કોલંબસનો વૃત્તાંત, જેના લેખક છે લેખક પ્રાણલાલ મથુરદાસ. પછી છે નવલકથા. તો સૌપ્રથમ નવલકથા હતી એ છે કરણઘેલો, જેના લેખક છે નંદશંકર તુળજાદાસ મહેતા, બરાબર? પછી છે મહાનવલ. તો મહાનવલ હતી એ છે સરસ્વતી ચંદ્ર, જેના લેખક છે ગોવર્ધનરામ ત્રિપાઠી. પછી છે આખ્યાન. તો સૌપ્રથમ આખ્યાન હતું એ છે સુદામા ચરિત, જેના લેખક છે કવિ નરસિંહ મહેતા. પછી છે પદ્ય વાર્તા. તો સૌપ્રથમ પદ્ય વાર્તા હતી એ છે હંસરાજ વચ્છરાજ ચોપાઈ, જેના કવિ છે વિજયભદ્ર સુરી. પછી છે ઇતિહાસ. તો સૌપ્રથમ ઇતિહાસ હતો એ છે ગુજરાતનો ઇતિહાસ, જેના લેખક છે પ્રાણલાલ એદલજી ડોસા. પછી સૌપ્રથમ પ્રવાસ ગ્રંથ જે હતો એ છે ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન, એના લેખક છે મહિપતરામ નીલકંઠ, બરાબર? પછી છે ગઝલ. તો એ હતી બોધ, જેના કવિ છે બાલાશંકર કંથારિયા. પછી છે કરુણ પ્રશસ્તિ કાવ્ય. તો એ હતું ફાર્બસનો વિરહ, જેના કવિ છે કવિ દલપતરામ, બરાબર? પછી ગુજરાતી ભાષાનો સૌપ્રથમ વાર્તા સંગ્રહ. તો સૌપ્રથમ વાર્તા સંગ્રહ હતો એ છે તાર્કિક બોધ, જેના કવિ છે દલપતરામ, બરાબર? પછી છે ખંડકાવ્ય. તો ખંડકાવ્ય જે હતું એ છે વસંત વિજય, એના કવિ છે કવિ કાંત.
પછી છે સૌપ્રથમ નાટક, તો એ હતું ગુલાબ, તો એના લેખક છે લેખક નગીનદાસ તુળજાદાસ મારફતિયા, બરાબર. પછી છે એકાંકી, તો એની અંદર છે લોમહર્ષિણી, બરાબર. તો એની અંદર આ છે લેખક બટુભાઈ ઉમરવાડિયા. પછી છે સોનેટ, તો સોનેટ સૌપ્રથમ સોનેટ હતી એ છે ભણકાર, એના કવિ છે કવિ બ ક ઠાકોર, બળવંતરાય કલ્યાણરાય ઠાકોર. પછી છે પ્રથમ ગુજરાતી વર્તમાન પત્ર, તો એ હતું મુંબઈ સમાચાર, બરાબર. પછી છે મનોવિજ્ઞાન, તો મનોવિજ્ઞાન હતું ચિત્તશાસ્ત્ર, જેના લેખક છે લેખક મણિલાલ નભુભાઈ દેસાઈ. પછી છે નવલિકા, તો સૌપ્રથમ નવલિકા હતી ગોવાલણી, એના લેખક છે કંચનલાલ મહેતા મલિયાનીલ, બરાબર. પછી છે રાસ, સૌપ્રથમ રાસ તો કયો હતો? ભરતેશ્વર બાહુબલી રાસ, જેના કવિ છે શાલીભદ્ર સુરી. આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, પૂછાયેલો ક્વેશ્ચન છે, બરાબર, જે આઈએમપી ઉપર લખેલું જ છે. પછી છે સૌપ્રથમ ફાગુ કાવ્ય, તો ફાગુ કાવ્ય છે સિરીથુલી ભદ્ર ફાગુ, જેના કવિ છે જીન પદ્ય સુરી, બરાબર. પછી છે ઋતુ અને શૃંગાર કાવ્ય, તો એ છે વસંત વિલાસ. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. ઋતુ અને શૃંગાર કાવ્ય એ છે વસંત વિલાસ. પછી છે રૂપક કાવ્ય, એ છે ત્રિભુવન દીપક પ્રબંધ, જેના કવિ છે જયશેખર સુરી, બરાબર. તો આગળ આવશે હાર્મોનિકા, તો હાર્મોનિકાની અંદર આવે છે મધુરાઈ. પછી છે સામાજિક કરુણાવંત નાટક, સૌપ્રથમ સામાજિક કરુણાવંત નાટક આ પૂછાયેલું છે, એ છે લલિતા દુઃખ દર્શક અને એના લેખક છે રણછોડભાઈ ઉદયરામ દવે, બરાબર. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ એક્ઝામની અંદર પૂછાયેલું છે, બરાબર. પછી છે પ્રથમ સામાજિક નવલકથા, તો અહીંયા પ્રથમ સામાજિક નવલકથા છે, તો નવલકથા એ છે સાસુ વહુની સાસુ વહુની લડાઈ, બરાબર. એના લેખક છે લેખક મહિપતરામ નીલકંઠ, બરાબર, મહિપતરામ નીલકંઠ. અહીં આપ્યું છે સામાજિક કરુણાવંત નાટક અને છે સામાજિક નવલકથા. પછી છે પ્રથમ જાનપદી નવલકથા, તો જાનપદી નવલકથા છે સોરઠ તારા વહેતા પાણી, એના લેખક છે ઝવેરચંદ મેઘાણી, બરાબર. પછી છે ગુજરાતી ભાષાના પ્રથમ રાષ્ટ્રીય શાયર, તો ગુજરાતી ભાષાના પ્રથમ રાષ્ટ્રીય શાયર જે છે એ છે અરદેસર ફરામજી ખબરદાર, બરાબર. આ પણ ઇમ્પોર્ટન્ટ છે. પછી એના પછીનું છે કવિ અને તેના ઉપનામ, બરાબર. ઉપનામમાંથી કવિ અને એના ઉપનામમાંથી બે કે ત્રણ ક્વેશ્ચન પૂછાતા હોય છે દર વખતે. તો કનૈયાલાલ મુનશીનું ઉપનામ છે ઘનશ્યામ. પછી સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, એમનું ઉપનામ છે કવિ કલાપી. પછી છે ઉમાશંકર જોશી, તો ઉમાશંકર જોશીનું નામ છે વાસુકી અને શ્રવણ, બરાબર. પછી છે રામનારાયણ વિશ્વનાથ પાઠક, જેને રાવી પાઠક પણ કહેવામાં આવે છે, તો એના દ્વિરેફ, શેષ, સ્વેરવિહારી, જાત્રાળુ અને ભૂલારામ એના પાંચ ઉપનામ છે, બરાબર. પછી છે બકુલ ત્રિપાઠી. તો બકુલ ત્રિપાઠીને ઠોઠ નિશાળીઓ ઉપનામ આપવામાં આવ્યું હતું. પછી છે ગૌરીશંકર જોશી. ગૌરીશંકર જોશીને ધૂમકેતુ, પાગલ અને વિહારી આ ત્રણ ઉપનામ આપવામાં આવ્યા હતા. પછી છે દત્તાત્રેય કાલેલકર, જેને આપણે કાકા સાહેબ કાલેર કાલેલકર પણ કહીએ છીએ. પછી છે મનુભાઈ પંચોળી. મનુભાઈ પંચોળીને આપણે દર્શકથી પણ ઓળખીએ છીએ. પછી છે બ ક ઠાકોર, બળવંતરાય કલ્યાણરાય ઠાકોર, જેનું ઉપનામ છે સહેની, બરાબર. પછી છે કરસનદાસ માણેક, જેને વૈશંપાયન પણ કહીએ છીએ. પછી છે મોહનલાલ મહેતા, જેનું ઉપનામ છે સોપાન. લાભશંકર ઠાકર, જેને પુનર્વસુ ઉપનામ આપ્યું છે, બરાબર. પછી છે દયા દયાશંકર, એક મિનિટ, મોહનલાલ મહેતા જેને સોપાન. પછી છે લાભશંકર ઠાકોર પુનર્વસુ, દયાશંકર પંડ્યા એટલે કે એને દયાનામ દયારામ ઉપનામ છે. મણિશંકર રત્નજી ભટ્ટ, કવિ કાંત, આ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, આ ઇમ્પોર્ટન્ટ છે, આ પણ પૂછાયેલું છે. પછી છે ગુજરાતી સાહિત્યના ખંડકાવ્યના પિતા. તો ગુજરાતી સાહિત્યના ખંડકાવ્યના પિતા તરીકે ઓળખાય છે મણિશંકર રત્નજી ભટ્ટ, એટલે કે કવિ કાંત પણ આવી શકે છે, બરાબર. પછી છે ચાંદા મામા. ચાંદા મામાનું ઉપનામ છે ચંદ્રવદન મહેતા, બરાબર. પછી છે જયંતિલાલ રતિલાલ ગોહેલ, એને my dear Jayu પણ કહેવામાં આવે છે. પછી છે દિનકર છોટાલાલ દેસાઈ, એટલે કે વિશ્વબંધુ ઉપનામ છે. ગીજુભાઈ બધેકાનું ઉપનામ છે મુછાડીમાં. પછી છે ઝીણાભાઈ રત્નજી દેસાઈ, જેને સ્નેહરશ્મિ પણ ઉપનામ આપ્યું છે. અમૃતલાલ ભટ્ટ, એનું ઉપનામ છે ઘાયલ. પછી છે નટવરલાલ કુ પંડ્યા, ઉષ્ણસ. પછી છે બાલાભાઈ વીરચંદ દેસાઈ, જેને જય ભીખુ ઉપનામ આપ્યું છે. અરવિંદભાઈ લીલચંદભાઈ શાહ, ધૂની માંડલીય કહેવામાં આવે છે ઉપનામ. પછી છે બાલાશંકર કંથારિયા, જેને મસ્ત અને બાલ બે ઉપનામ છે. તારક મહેતા, તારક મહેતાનું નામ છે ઇન્દુ. પછી છે ચીનુ મોદી, ચીનુ મોદીનું ઈર્ષાદ છે ઉપનામ. પછી છે બંસીધર શુક્લ, જેને ચિત્રગુપ્ત કે ચિત્રગુપ્ત ઉપનામ આપ્યું છે. ગીજુભાઈ બધેકા એટલે મૂછાડીમાં. પછી છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, તેને ત્રિશૂળ અને સુંદરમ બે ઉપનામ આપવામાં આવ્યા હતા. કિશનસિંહ ચાવડા, કિશનસિંહ ગો ચાવડા, જેને જીપ્સી ઉપનામ આપવામાં આવ્યું છે. બરકત અલી વિરાણી, એટલે કે એનું ઉપનામ છે બેફામ. મનુભાઈ પટવા, ફિલસૂફ, મનુભાઈ ત્રિવેદી, ગાફિલ, આ ઇમ્પોર્ટન્ટ છે. મનુભાઈ ત્રિવેદી ગાફિલ આ પૂછાયેલું છે. પછી છે પ્રફુલ્લ નંદશંકર દવે, ઈવાદેવ, બરાબર. તો આ હતા બધા ઉપનામ. પછી છે આ બંને ક્વેશ્ચન પણ ઇમ્પોર્ટન્ટ છે કે ગુજરાતી ગઝલના પિતા બાલાશંકર કંથારિયા. પછી છે ઉમાશંકર જોશીની પ્રસિદ્ધ કૃતિ મહાપ્રસ્થાન. પછી અહીંયા એક વીડિયો આવ્યો, એક મને કમેન્ટ આવી હતી વિડીયોની અંદર કે જે જ્ઞાનપીઠ એવોર્ડ જે મળેલા છે એનો એક વીડિયો અલગથી બનાવજો, બરાબર? પણ અત્યાર સુધીમાં કુલ ચાર ગુજરાતી સાહિત્યને જ્ઞાનપીઠ એવોર્ડ મેળવ્યા છે. એમાં જે ફર્સ્ટ જે છે એ છે ઓગણીસો ને સડસઠમાં ઉમાશંકર જોશીને નિશિત કૃતિ, જે કાવ્ય સંગ્રહ છે નિશિત કૃતિ ઉપર ઉમાશંકર જોશીને ઓગણીસો ને સડસઠમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો. પછી છે પન્નાલાલ પટેલ. પન્નાલાલ પટેલને નવલકથા જે હતી માનવીની ભવાઈ ઓગણીસો ને પંચ્યાસીમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો. પછી છે રાજેન્દ્ર શાહને કાવ્ય સંગ્રહ ધ્વનિ બે હજાર ને એકમાં મળ્યો હતો જ્ઞાનપીઠ એવોર્ડ. પછી છે રઘુવીર ચૌધરી, જેને નવલકથા અમૃતા ઉપર બે હજાર ને પંદરમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો, બરાબર? પછીનું છે ઇમ્પોર્ટન્ટ કે કોનું શું વખણાય છે. આમાંથી પણ ક્વેશ્ચન પૂછાતા હોય છે ઘણી વખત કે કોનું શું વખણાય છે, તો આપણે એક વખત શોર્ટકટમાં જોઈ લઈએ, બરાબર? તો નરસિંહ મહેતાના પ્રભાતિયા, મીરાબાઈના પદો, ધીરા ભગતની ધીરાની કાફીઓ અને ભોજા ભગતના ચાબખા, બરાબર? ભોજા ભગતના ચાબખા. પછી છે અખો, અખોના છપ્પા, શામળની પદ્યવાર્તા તેમજ છપ્પા. પછી છે વલ્લભ ભટ્ટના ગરબા, દયારામની ગરબી, પ્રેમાનંદનું આખ્યાન, બરાબર? પછી છે ઝવેરચંદ મેઘાણી લોકસાહિત્ય. પછી પિંગળશી પિંગળશી ગઢવીની લોકવાર્તા, દાખુ બોટાદકરનો રાસ, નન્હાલાલની ડોલન શૈલી, બકટ ઠાકોરની સોનેટ, કવિકાંત ખંડકાવ્ય. પછી છે ધૂમકેતુ, તેની નવલિકા અને કાલેલકરના નિબંધો. આ બધુંય બધાનું વખણાય છે, બરાબર? બધા કવિનું. તો આ બધું તમે યાદ રાખી લેજો, કેમ કે આમાંથી બે કે ત્રણ ક્વેશ્ચન તો પૂછાતા જ હોય છે, કમ્પલસરી હોય છે. પછી છે વ્યક્તિનું નામ અને વિશેષણ, બરાબર? તો વ્યક્તિનું નામ અને વિશેષણ આમાંથી પણ ઘણી વખત ક્વેશ્ચન પૂછાતા હોય છે, તો એક વખત આપણે જોઈ લઈએ. પૂર્ણિમા પૂર્ણિમા પકવાસા, જેને કહેવામાં આવે છે ડાંગની દીદી. પછી છે નરસિંહ દિવેટિયા, જેને જાગૃત ચોકીદાર એવું વિશેષણ આપવામાં આવ્યું છે. પછી છે સાહિત્ય દિવાકર, એટલે ગાંધી, સોરી, આજે જાગૃત ચોકીદાર જે છે ગાંધીજીએ નામ આપ્યું હતું નરસિંહ દિવેટિયાને, બરાબર? પછી છે જુગતરામ દવે, તેને વેડછીનો વડલો. પછી છે ઠક્કર બાપા, એને સેવાના સાગર વિશેષણ આપવામાં આવ્યું હતું. પછી છે મોહનલાલ પંડ્યા, મોહનલાલ પંડ્યાને ડુંગરી ચોર, આ તો બધાને ખબર જ છે. પછી કાકા સા કાકા સાહેબ કાલેલકર, જેને સવાઈ ગુજરાતીનું વિશેષણ આપવામાં આવ્યું હતું. પછી છે ઉમાશંકર જોશી, જેને વિશ્વ શાંતિના કાવ્ય તરીકે, બરાબર. પછી છે પ્રેમાનંદ, પ્રેમાનંદને મહાકવિ. આ મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે કે મહાકવિ કોણ છે, તો એની અંદર આન્સર આવે છે પ્રેમાનંદ, જેને મહાકવિનું ઉપ સોરી વિશેષણ આપવામાં આવ્યું આવ્યું હતું. પછી છે હેમચંદ્રાચાર્ય, જેને કવિકાલ સર્વજ્ઞ. આ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે છે બે હજાર ને એકવીસ સ્ટાફ નર્સની સીએચસી સિવિલની એક્ઝામની અંદર ગુજરાતીમાં આ ક્વેશ્ચન પૂછાયેલો છે, બરાબર. હેમચંદ્રાચાર્ય કવિકાલ સર્વજ્ઞ તરીકે વિશેષણ આપવામાં આવ્યું હતું. પછી છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતાને ગુજરાતીના આદિ કવિ તરીકે વિશેષણ આપવામાં આવ્યું આવ્યું હતું. મીરાબાઈ, મીરાબાઈને જન્મ જન્મની દાસી. પછી છે શામળ, શામળને પદ્ય વાર્તાકાર, દયારામને ભક્ત કવિ, કવિ નર્મદને ગદ્ય સાહિત્યના પિતા તરીકે, તો અખોને જ્ઞાની કવિ, મણિલાલ ત્રિવેદીને મણિલાલ દ્વિવેદીને બ્રહ્મ બ્રહ્મનિષ્ઠ તરીકે, ગોવર્ધનરામ ત્રિપાઠી પંડિત યુગના પુરોધા સ્નેહ મુરુદ્ધ. પછી છે મણિશંકર ભટ્ટ ઉર્મી કવિ. પછી આનંદશંકર ધ્રુવ, જેને પ્રબુદ્ધ જ્ઞાન મૂર્તિ તરીકે, કલાપીને સુરતાની વાડીનો મીઠો મોરલો. આ ઘણી વખત પૂછાયેલો ક્વેશ્ચન છે, સુરતાની વાડીનો મીઠો મોરલો એટલે કવિ કલાપીને વિશેષણ આપવામાં આવ્યું હતું. પછી છે નન્હાલાલ, જેને ગુજરાતી કવિવર અને ડોલન શૈલીનું વિશેષણ આપવામાં આવ્યું હતું. પછી છે સુખલાલજી, જેને પ્રજ્ઞાચક્ષુ અને પ્રકાંડ તરીકે, જ્યારે સ્વામી આનંદને જ્ઞાની અને પ્રબુદ્ધ તરીકે, સ્વામી આનંદને જ્ઞાની અને પ્રબુદ્ધ તરીકે, બરાબર. તો આજે હતું એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મારું કલેક્ટ કરેલું ઇમ્પોર્ટન્ટ મટીરિયલ હતું, બરાબર. તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં કહેજો અને આવું જ બીજું મટીરિયલ જોઈતું હોય તો મને કમેન્ટ કરજો. ઓકે, અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thank you for support.